જય હિન્દ. Gujarati Study and Education ચેનલમાં તમારા દરેકે દરેક મિત્રોનું હાર્દિક સ્વાગત છે. તો આજે આપણે વિડીયોમાં જોવાના છીએ ધોરણ 11, વિષય મિત્રો સમાજશાસ્ત્ર છે અને સમાજશાસ્ત્રની અંદર જે વાર્ષિક પરીક્ષા મિત્રો આવી રહી છે, તો એના માટે જે વિભાગ બી છે મિત્રો, તો વિભાગ બીની અંદર જે એક વાક્યમાં મિત્રો જે આન્સર આપો એટલે પ્રશ્ન આપો એવા પ્રશ્ન પૂછાય છે, તો એ આપણે એ વિડીયોમાં જોઈએ છે. આજે આપણે વિડીયો નંબર ભાગ નંબર 4 છે કે જેમાં તમે 30 પ્રશ્નો મળશે. તો વિડીયો પૂરેપૂરો જોજો. શરૂઆત કરીએ આપણે ભાગ 4થી. આજનો પ્રશ્ન શરૂઆત થઈ છે. પ્રશ્ન છે કે ટાલકોટ પાર્સન્સ કયો? ટાલકોટ પાર્સન્સ માનવ ક્રિયા વ્યવસ્થાને કયા ચાર પેટા વિભાગોમાં વિભાજિત કરે છે? તો જોઈએ એનો જવાબ તમારી સમક્ષ છે. ટાલકોટ પાર્સન માનવ ક્રિયા અવ્યવસ્થાને આ ચાર ભાગ છે. કયા કયા છે? તો નંબર 1 છે જૈવિક વ્યવસ્થા, બી છે વ્યક્તિમત્તાની વ્યવસ્થા, સામાજિક વ્યવસ્થા અને સાંસ્કૃતિક વ્યવસ્થા. આ ચાર ભાગ પાડે છે. પ્રશ્ન આપણે આગળ જોઈએ બીજો. જો શું પ્રશ્ન છે કે કયા સમાજશાસ્ત્રીઓએ સામાજિક રચનાતંત્ર અને સામાજિક વ્યવસ્થાની સમજૂતી આપી છે? તો Herbert Spencer, Bronislaw Malinowski, Talcott Parsons જેવા સમાજશાસ્ત્રીઓએ સામાજિક રચનાતંત્ર અને સામાજિક વ્યવસ્થાની સમજૂતી આપી છે. પ્રશ્ન આપણે આગળ ચર્ચા કરીએ કે સામાજિક વ્યવસ્થાના લક્ષણો જણાવવાના છે. તો સામાજિક વ્યવસ્થાના મિત્રો ત્રણ લક્ષણો છે. કયા કયા છે ત્રણ? તો જોઈએ, પહેલું એક વિભિન્ન ભાગો વચ્ચે પરસ્પર અવલંબન, બીજું છે સામાજિક વ્યવસ્થામાં સ્થિરતા અને ત્રીજું છે સામાજિક વ્યવસ્થામાં પરિવર્તન. આ ત્રણ લક્ષણો છે. પ્રશ્ન આપણે આગળ ચર્ચા કરીએ કે સામાજિક વ્યવસ્થાના કેટલા પાસાઓ છે અને કયા કયા? તો સામાજિક વ્યવસ્થાના પાસાઓ ચાર છે. કયા કયા? તો ઉપજૂથો, ભૂમિકાઓ, સામાજિક ધોરણો અને સાંસ્કૃતિક મૂલ્યો, આ ચાર છે. પ્રશ્ન જોઈએ આપણે આગળ ચર્ચા કરીએ કે ભૂમિકા કોને કહેવાય? ભૂમિકા કોને કહેવાય? તો સામાજિક વ્યવસ્થામાં વ્યક્તિના વિવિધ દરજ્જાઓ હોય છે અને આ દરજ્જાના સંદર્ભમાં સામાજિક ધોરણો પ્રમાણે વ્યક્તિ જે કાર્યો કરે છે તેને ભૂમિકા કહેવામાં આવે છે. પ્રશ્ન જોઈએ આપણે આગળ કે સામાજિક ધોરણો એટલે શું? સામાજિક ધોરણો કોને કહેવાય? તો અમુક સામાજિક પરિસ્થિતિ કે સામાજિક રચનાતંત્રમાં કોઈ સ્થાન સાથે સંકળાયેલી સમૂહ વર્તનની અપેક્ષાઓ એટલે સામાજિક ધોરણો. પ્રશ્ન આપણે આગળ જોઈએ કે સામાજિક માળખાના એકમોમાં કોનો સમાવેશ થાય છે? તો સામાજિક માળખાના એકમોમાં સમૂહ, સંસ્થા, સંગઠન અને મંડળનો સમાવેશ થાય છે. પ્રશ્ન આપણે આગળ જોઈએ કે સામાજિક રચનાતંત્રના લક્ષણો જણાવવાના છે. તો સામાજિક રચનાના લક્ષણો મિત્રો ત્રણ લક્ષણો છે. કયા કયા? તો એક સામાજિક દરજ્જાઓનો સમૂહ, સામાજિક ભૂમિકાઓનો સમૂહ અને સામાજિક ધોરણો. પ્રશ્ન આપણે આગળ ચર્ચા કરીએ કે સામાજિક વ્યવસ્થાએ ટકી રહેવા માટે કઈ ચાર કાર્યાત્મક જરૂરિયાતો પૂર્ણ કરવી જોઈએ? તો સામાજિક, જો કઈ કઈ આવશે? તો સામાજિક વ્યવસ્થાને ટકી રહેવા માટે આ ચાર કાર્યાત્મક જરૂરિયાતો પૂર્ણ કરવી જોઈએ. કઈ કઈ છે? તો ચાર જો આ છે. પહેલી છે અનુકૂલન, ધ્યેય પ્રાપ્તિ, સુગ્રથન તથા રચનાની જાળવણી અને તંગદિલી નિવારણ, આ ચાર બનશે. પ્રશ્ન આગળ ચર્ચા કરીએ કે કઈ બાબતો દ્વારા સામાજિક વ્યવસ્થામાં સુગ્રથન જળવાઈ રહે છે? તો વફાદારી, સહકાર, સંકલન અને કાર્યદક્ષતા દ્વારા સામાજિક વ્યવસ્થામાં સુગ્રથન જળવાઈ રહે છે. પાર્સન્સ કઈ ક્રિયાને સામાજિક ક્રિયા કહે છે? તો પાર્સન્સ વ્યક્તિની ધ્યેય અભિમુખ ક્રિયાને સામાજિક ક્રિયા કહે છે. સામાજિક આંતરક્રિયા માટે કઈ બાબત જરૂરી છે મિત્રો? તો સામાજિક આંતરક્રિયા માટે સંપર્ક જરૂરી છે અને સંપર્ક માટે ભૌતિક કે સંવેદનાવાહક માધ્યમની જરૂર પડે છે. પ્રશ્ન આપણે આગળ ચર્ચા કરીએ, સ્વ એટલે શું? સ્વ કોને કહેવાય? તો જોઈએ કે સ્વ એટલે વ્યક્તિ કે ચરિત્ર. વ્યક્તિનું વ્યક્તિત્વ એ પ્રવૃત્તિની અને પ્રત્યાઘાતોનું કેન્દ્ર છે. ક્રિયા કરાવનાર સ્વ છે અને સ્વનું ઘડતર સમાજ કરે છે. પ્રશ્ન આપણે જોઈએ કે ધ્યેય એટલે શું? ધ્યેય કોને કહેવાય? તો ધ્યેય વ્યક્તિના સ્વની કલ્પના છે. ધ્યેયમાં ભવિષ્યકાળનો સંદર્ભ છે. ધ્યેય એટલે વર્તમાન કાળમાં અસ્તિત્વ ધરાવતી નથી એવી ભવિષ્યની સ્થિતિ જેને કલ્પના દ્વારા જાણી શકાય છે. પ્રશ્ન આપણે આગળ ચર્ચા કરીએ, શરત એટલે શું? શરત કોને કહેવાય? તો જે અવરોધોનું ઉલ્લંઘન કરી શકાય તેમ ન હોય તેને શરત કહે છે. શરતો એટલે એવી બાબતો જેને પાર કર્યા વિના ધ્યેય પ્રાપ્ત થઈ શકે નહીં. પ્રશ્ન જોઈએ આપણે આગળ, પ્રત્યક્ષ અને પરોક્ષ સ્પર્ધા કોને કહેવાય? તો હરીફો મોઢામોઢનો સંપર્ક ધરાવતા હોય અને ભૌતિક રીતે નિકટ હોય, તેઓ એકબીજાના હરીફથી સભાન હોય અને નિયમોને આધીન રહી પરસ્પર એકબીજા પહેલાં ધ્યેય પ્રાપ્ત કરવાના પ્રયત્ન કરે છે તેને પ્રત્યક્ષ સ્પર્ધા કહી શકાય. પ્રત્યક્ષ સ્પર્ધા કહી શકાય. ત્યારબાદ આપણે આગળ જોઈએ કે હરીફો પરસ્પરથી પરિચિત ન હોય, મોઢામોઢનો સંપર્ક ધરાવતા ન હોય અને ભૌતિક રીતે નિકટ ન હોય, તો એકબીજાના હરીફથી સભાન ન હોય અને નિયમોને આધીન રહી પરસ્પર એકબીજા પહેલો તે પ્રાપ્ત કરવાના પ્રયત્ન કરે તેને પરોક્ષ સ્પર્ધા કહી શકાય. જોઈએ પ્રશ્ન આગળ જોઈએ આપણે, આડી ગતિશીલતા એટલે શું? તો એક સ્થાન પરથી સમાન સ્તરના બીજા સ્થાન પર સ્થળાંતર એટલે આડી ગતિશીલતા. વ્યક્તિ કે જૂથનું સ્થાન બદલાય પરંતુ તેના સ્તર કે દરજ્જામાં કોઈ પરિવર્તન ન આવે તેવી ગતિશીલતાને આડી ગતિશીલતા કહી શકાય. ઊભી ગતિશીલતા એટલે શું? તો ઊભી ગતિશીલતા એટલે જ્યારે વ્યક્તિ કે જૂથના સ્થાન ફેરની સાથે તેનું સ્તર પણ બદલાય તેવી ગતિશીલતાને ઊભી ગતિશીલતા કહેવાય છે. ઊભી ગતિશીલતામાં વ્યક્તિ કે જૂથના સ્થાન બદલવાની સાથે પ્રતિષ્ઠા, આવક અને સત્તામાં નોંધપાત્ર બદલાવ આવે છે.
આગળ જોઈએ, ધ્યેય નક્કી કરવામાં કઈ બાબતો મહત્વનો ભાગ ભજવે છે? તો વ્યક્તિના ધ્યેય નક્કી કરવામાં અંગત મૂલ્યો, જરૂરિયાત, સામાજિક ધોરણો, સામાજિક અને સાંસ્કૃતિક મૂલ્યો વગેરે બાબતો મહત્વનો ભાગ ભજવે છે. પ્રશ્ન આગળ ચર્ચા કરીએ કે સામાજિક સંબંધ શેના દ્વારા શક્ય બને છે? તો માનવીએ પોતાનો વ્યવહાર ચલાવવા, વ્યવસ્થા જાળવવા, સામાજિક સંબંધો જાળવવા કેટલીક સંજ્ઞાઓ નક્કી કરી છે અને આ સંજ્ઞાઓ દ્વારા સામાજિક સંબંધ શક્ય બને છે. પ્રશ્ન જોઈએ આપણે આગળ કે મેક્સ વેબરના મતે, કોના મતે? મેક્સ વેબરના મતે સામાજિક ક્રિયા એટલે શું? તો મેક્સ વેબરના મતે વ્યક્તિની અર્થપૂર્ણ ક્રિયા જે અન્ય હું વ્યક્તિની અરસમાં થઈ હોય તેની સામાજિક ક્રિયા કહી શકાય છે. પ્રશ્ન આપણે આગળ ચર્ચા કરીએ કે પાર્સન્સે, કોને મિત્રો? પાર્સન્સે સામાજિક ક્રિયાના કયા તત્વો દર્શાવે છે? તો પાર્સન્સે સામાજિક ક્રિયાના આ ચાર તત્વો દર્શાવે. કયા કયા? તો એક સ્વ અથવા તો કર્તા, ધ્યેય અથવા તો લક્ષ્ય, શરતો અથવા તો સંજોગો અને સાધનો, આ ચાર દર્શાવે છે. જો એ પ્રશ્ન આપણે આગળ ચર્ચા કરીએ કે વ્યક્તિના સ્વને સમજવાથી કઈ બાબત જાણવા મળે છે મિત્રો? તો વ્યક્તિના સ્વને જ સમજવાથી વ્યક્તિની આત્મલક્ષી બાબત જાણવા મળે છે. કઈ? જે આત્મલક્ષી બાબત છે બાબત જાણવા મળે છે. પ્રશ્ન આપણે આગળ ચર્ચા કરીએ. જો કયો છે પ્રશ્ન કે ધ્યેય પ્રાપ્તિમાં શું છે? ધ્યેય પ્રાપ્તિમાં કયા ત્રણ પ્રકારના અવરોધો આવતા હોય છે? તો ધ્યેય પ્રાપ્તિમાં આ ત્રણ પ્રકારના, તો કયા કયા છે? જો તમારી સમક્ષ ત્રણ છે, જો કયા છે કે કર્તાની શારીરિક શક્તિ, ભૌગોલિક પર્યાવરણ અને સામાજિક પર્યાવરણ, ત્રણ આવે છે. પ્રશ્ન આગળ જોઈએ કે સાધનો એટલે શું? સાધનો એટલે શું? તો સાધનો એટલે વ્યક્તિની પરિસ્થિતિના એવા પાસા અથવા પરિબળો કે જેમના પર તેનો કાબુ હોય છે અને તેના ધ્યેયની પ્રાપ્તિ કરવામાં મદદરૂપ થઈ શકે છે. જે પ્રશ્ન આપણે આગળ ચર્ચા કરીશું છે પ્રશ્ન કે સામાજિક આંતરક્રિયા કયું? સામાજિક આંતરક્રિયા માટે વ્યક્તિ કે જૂથ માધ્યમનો ઉપયોગ કરે છે. તો જવાબ શું આવશે કે સામાજિક આંતરક્રિયા માટે વ્યક્તિ કે જૂથ ભાષા, વાણી, અંગચેષ્ટા, હાવભાવ, રેડિયો, ટેલિવિઝન, વર્તમાનપત્રો, ફિલ્મો વગેરે સમૂહ માધ્યમોનો ઉપયોગ કરે છે. જો કે આવા સમૂહ માધ્યમો સામાજિક અર્થ ધરાવતા હોવા જોઈએ. પ્રશ્ન આપણે આગળ ચર્ચા કરીએ કે સામાજિક આંતરક્રિયાના લક્ષણો જણાવવાનો છે. તો જવાબ શું આવશે? તો સામાજિક લક્ષણો જો ત્રણ લક્ષણો છે, કયા કયા છે? કે બે કે તેથી વધુ પક્ષો, માધ્યમ અને પારસ્પરિક અસર, આ ત્રણ બનશે. પ્રશ્ન જોઈએ આપણે આગળ કે સામાજિક આંતરક્રિયામાં કઈ આંતરક્રિયા અસર થાય છે? તો સામાજિક આંતરક્રિયામાં વલણ, માન્યતા, હિતો, અપેક્ષા વગેરે જેવી આંતરક્રિયા અસર થાય છે. પ્રશ્ન આપણે આગળ ચર્ચા કરીએ કે સમાજશાસ્ત્રી કોને? સમાજશાસ્ત્રી ડેવિસે આંતરક્રિયાના કયા ત્રણ પ્રકારો દર્શાવે છે? તો સમાજશાસ્ત્રી ડેવિસે આંતરક્રિયાના આ ત્રણ પ્રકારો દર્શાવે, કયા કયા? તો સહકાર, સ્પર્ધા અને સંઘર્ષ. પ્રશ્ન આગળ અને આ વિડીયો છેલ્લો પ્રશ્ન જોવા શું છે? તો જો કે ફેર ચાઇલ્ડના મતે સહકાર એટલે શું? તો ફેર ચાઇલ્ડના મતે સહકાર એવી પ્રક્રિયા છે કે જેના દ્વારા વ્યક્તિ કે જૂથ સંગઠિત થઈ પોતાના પ્રયત્નોથી સમાન ધ્યેયની પ્રાપ્તિ માટે ભેગા મળે છે. તો મિત્રો, અહીંયા આપણે જે 30 પ્રશ્નો વિડીયો છે સંપૂર્ણપણે આપણે પૂરો કરીએ છીએ. જો તમને મારો વિડીયો ગમ્યો હોય, વિડીયો પસંદ આવ્યો હોય, યુઝફુલ લાગ્યો હોય તો લાઇક કરો, કોમેન્ટ કરો, તમારા મિત્રોને વિડીયો શેર કરો અને છેલ્લે ચેનલમાં નવા હોય તેમને સબસ્ક્રાઇબ ન કરી હોય તો Gujarati Study & Education ચેનલને સબસ્ક્રાઇબ કરવા માટે વિનંતી છે. મારા વિડીયોને પહેલાંથી છેલ્લા સુધી જોવા માટે તમારા દરેકે દરેક મિત્રોનો હું દિલથી ખૂબ ખૂબ આભાર માનું છું. ફરી મળીશું એક નવા વિડીયો સાથે, નવા ટોપિક સાથે. ત્યાં સુધી બની રહો. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત. All the best, best of luck.